મિત્રો, ઇંગ્લિશ ઓનલાઈન શીખવામાં તમારું સ્વાગત છે. આપણી પાસે અહીંયા કેટલાક વર્ડ્સ છે, લિસ્ટ છે. આની અંદર તમે ટ્રાય કરો કે તમારી રીતે આર્ટિકલ A, An અથવા તો ધ મૂકવાની. H O N E S T, honest છે, યુએફઓ છે, યુનિવર્સિટી છે. આમાં તમારે કયું આર્ટિકલ મૂકવું? પછી ડૉક્ટર છે અને એક ગંગા. આમાં તમારે કયું આર્ટિકલ પ્લેસ કરવું, તમારી રીતે તમે ટ્રાય કરો. આર્ટિકલ માટે તમારે ત્રણ જ વસ્તુ વિચારવાની છે. જ્યારે કોઈ પણ પ્રકારના આર્ટિકલને તમારે પ્લેસ કરવાના થાય, મૂકવા માટે તમારે વિચારવાનું કે આખા વર્ડનો પહેલો અક્ષર શું છે. જેમ કે યુનિવર્સિટી છે તો એનો પહેલો અક્ષર છે યુ, પણ તમારે એમ નથી વિચારવાનું કે અક્ષર કયો છે પહેલો. વિચારવાનું છે એવું કે આને બોલતા અવાજ પહેલો કયો આવે છે. એટલે આપણે ગુજરાતીમાં આને બોલવાની ટ્રાય કરવાની, પ્રનાઉન્સ કરશું એટલે પહેલાં આવશે યુ, ય. જો ય છે મતલબ આની અંદર ફક્ત એ લાગશે, A An નહીં લાગે. કારણ કે આપણે કોઈ પણ એવા વર્ડ કે જેની અંદર એનું ઉચ્ચારણ વોવેલથી, સ્વરથી શરૂ થતું, એટલે A E I O U, એટલે એના કરતાં ગુજરાતીમાં યાદ રાખો અ આ ઈ ઉ, આ બધાય નો પેલો સાઉન્ડ આવતો હોય તો આપણે A An રાખવાનું, નહીં તો આપણે માત્ર એ લગાડવાનું. હવે પ્રશ્ન આવશે કે ધ ક્યાં લાગશે? ધ આપણે એવી જગ્યાએ લગાડશું કે જે એના માટે કોઈ પણ ત્રણ વસ્તુ વિચારવાની. પહેલું કે એની અગાઉ વાત થઈ ગઈ હોય, આપણે જે કાંઈ ચર્ચા કરી રહ્યા છે એમાં એ વસ્તુનો ઉલ્લેખ જો પહેલાં થઈ ગયો છે તો એ હવે ફરીવાર જ્યારે આવે છે તો ત્યારે એની બ્લેન્કની અંદર આપણે આર્ટિકલ the લગાડશું, નહીં નહીંતર લગાડવાનું નથી. કેમ? કેમ કે એ અને એન છે એ ઇનડિફાઇનેટ આર્ટિકલ છે, જ્યારે આ ડિફાઇનેટ આર્ટિકલ છે. મતલબ ઓલું અનિશ્ચિત છે, એનું કંઈ નિશ્ચિત કરેલું નથી, કયું ક્યાં કેવું કેમ એનો કાંઈ પણ ઉલ્લેખ નથી, એટલે એમાં માત્ર એ અથવા A An આવશે. પણ જ્યારે ધ છે એ એવી જગ્યાએ આવે છે કે જેનો ઓલરેડી પહેલાં ઉલ્લેખ થઈ ગયો છે, અથવા તો કોઈને બધાને ખબર છે, અથવા તો એ એવી વસ્તુ છે કે જે આજે કાલે કે કોઈ પણ સમયે એ એ સત્ય ફરવાનું નથી. જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, આ વસ્તુ રહી તો આવી આવા ફેક્ટને અને સૂર્યને પણ બધા ઓળખે જ છે, તો આની આગળ આપણે આર્ટિકલ the મૂકવાનું આવશે. He is blank best player in the team. આની અંદર શું આવશે આર્ટિકલ? આની અંદર આર્ટિકલ the આવશે. કેમ કે આપણે એમ કહીએ છીએ કે the best player. We need to hire blank electrician. હા, આની અંદર ઇલેક્ટ્રિશિયન એટલે A An લાગશે. કેમ કે ઇલેક્ટ્રિશિયન વર્ડનું ઉચ્ચારણ શરૂઆત કરીએ ત્યારે એની અંદર ઈ થી શરૂઆત થાય છે વાતની, એટલે સ્વર આવે છે, તો એની અંદર આપણે A An લગાડશું, an electrician. I saw blank owl sitting on the tree. એનું જ્યારે ઉચ્ચારણ કરીએ તો શરૂઆત સ્વરથી થાય છે, એટલે A An આર્ટિકલ લાગશે. She wants to buy blank orange and blank banana. આની અંદર ઓરેન્જનું ઉચ્ચારણ ઓથી શરૂ થયું એટલે એમાં A An લાગશે અને બનાનાનું ઉચ્ચારણ બ થી શરૂ થયું એટલે એમાં માત્ર એ લાગશે. હવે તમે આ લાઇનની અંદર મને કહો blank Mount Everest is the tallest mount in the world. વિચારો આમાં કયું આર્ટિકલ આવશે, A, An કે ધ?
આમાં એક પણ આર્ટિકલ નહીં આવે, કેમ કે આમાં કોઈ પણ આર્ટિકલની જરૂર જ નથી. Next, can you give me blank one rupee? આની અંદર કયું આર્ટિકલ આવશે? આની અંદર એ આવશે. ઓ એની વન છે, અન નથી, ઓ નથી, વ, વ થી શરૂ થાય છે એનું ઉચ્ચારણ, એટલે આમાં એ આવશે. નેક્સ્ટ એક એક્સરસાઇઝ આપણે ચેક કરીએ. નેક્સ્ટ નવું sentence, there is blank hour left for the exam. Hour, H, પણ અવાજ એનો આવરથી આવે છે. ટ્રાય કરો, બેટર, એ એન આવશે. There is an hour left for the exam. They went to blank university in the U K. University યથી ચાલુ થાય છે, શું આવશે? ઓકે, એ આવશે, કેમ કે ઉચ્ચારણ સ્વરથી નથી, વ્યંજનથી છે. I met blank European tourist yesterday. આપણે આના સ્પેલિંગના પહેલા અક્ષરને ફોકસ નથી કરવાનું, સ્પેલિંગના ઉચ્ચારણના પહેલા અવાજને ફોકસ કરવાનું છે, એટલે આર્ટિકલ્સમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. ધ માટે ત્રણ વસ્તુ છે, અથવા તો એ બધાને ખબર હોવી જોઈએ, સનાતન સત્ય હોવું જોઈએ, અથવા તો એનો પહેલા આપણી વાતચીતમાં ઉલ્લેખ થઈ ગયો હોવો જોઈએ. બસ આ ત્રણ જ કેસની અંદર તમે યાદ રાખો એટલે મોસ્ટલી આર્ટિકલ the સાચું જ પડશે. Blank moon looks beautiful tonight. Moon, moon એટલે ચંદ્ર, બધાને ખબર હોય, જગ જાહેર વસ્તુ છે, એટલે એની આગળ ધ લાગશે. હવે પહેલા આપણે એ જોઈ લઈએ કે આર્ટિકલ કેટલી કેટલી જગ્યાએ નહીં આવે. બહુવચન નામ હોય, પ્લુરલ નાઉન્સ હોય, ત્યાં આર્ટિકલ નહીં આવે. નાઉન એવું હોય કે જે ગણી શકાય એવું નથી, જેમ કે મિલ્ક છે, વોટર છે, એ અનકાઉન્ટેબલ નાઉન છે, ત્યાં પણ આર્ટિકલ, એક પણ પ્રકારનો આર્ટિકલ યુઝ નહીં થાય. મોટા ભાગના દેશ, શહેર અથવા તો ખંડોના નામની આગળ આર્ટિકલ નહીં લાગે. વિષય અને ભાષાઓના નામની આગળ પણ આર્ટિકલ નહીં લાગે. The English, the maths એવું ક્યારેય આવશે નહીં. અ મેથ્સ, એન મેથ્સ નથી. હવે એક સેન્ટેન્સ છે, they invited us for the dinner. For the dinner, શું લાગે, કઈ મિસ્ટેક છે આમાં? યસ, આમાં મિસ્ટેક છે. આર્ટિકલ the, અહીંયા કોઈ પણ પ્રકારના આર્ટિકલની જરૂર જ નથી. કોઈ પણ પ્રકારની મીલ એટલે ખોરાકની એની વાત આવતી હોય, આ જગ્યાએ આર્ટિકલનો યુઝ કરવામાં આવતો નથી, આમાં જરૂર જ નથી. કોઈ પણ પ્રકારની સ્પોર્ટ્સ છે, ગેમ્સ છે, આમાં પણ આર્ટિકલનો યુઝ કરવો જરૂરી નથી. કોઈ પણ પ્રકારનું પ્રોપર નામ છે, એટલે કે તમારું જે પોતાનું નામ છે, એની આગળ પણ ધ લાગે નહીં, કોઈ પણ પ્રકારનું આર્ટિકલ લાગે નહીં, ત્યાં આર્ટિકલનો કોઈ યુઝ જ નથી.